છે. પ્રત્યેક ચિંતા ભગવાનના અવિશ્વાસનું દ્યોતક છે કે મારા માથે કોઈ નથી, મારું કરનારું કોઈ નથી, કોણ કરશે? આ અવિશ્વાસ જ. એટલે મહાપ્રભુજી આગળ કહેશે ષોડશ ગ્રંથમાં, અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સહ. અવિશ્વાસ આ માર્ગમાં બહુ જ મોટો બાધક છે. ભરોસો ગયો ને પતન. આપણે તો ભરોસાના દાવા ઉપર ચાલીએ છીએ. નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈ જનૈ. તો વૈષ્ણવે શું કરવું? તો આપણે જે બ્રહ્મ સંબંધ લીધું ને, એ નિવેદન મંત્રનું, એ નિવેદનનું ભગવદીય વૈષ્ણવ સાથે મળી અને સદાય સ્મરણ કરવું કે મેં વ્રત કરી, અપરસ કરી, હાથમાં તુલસી દલ લઈ ઠાકોરજીની આગળ ઊભા રહી ઠાકોરજી આગળ કયા વચનો મેં પ્રભુને આપ્યા હતા, યાદ કરો. જ્યારે પણ જીવનમાં સંકટ આવે તો શરણાગતિને યાદ કરવી. કુંતાજી પણ એમની સ્તુતિમાં જ્યારે સંકટ, કેટલા સંકટો આવ્યા, ઉત્તરા તમે જુઓ, સંકટ આવ્યો, કોઈ લૌકિક પાસે ન ગઈ. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. સંકટ આવે ત્યારે શરણાગતિને યાદ કરવી કે મારા માથે કોણ છે, હું કોના શરણમાં છું. અને શરણાગતિનું સ્મરણ કરશો તો ઠાકોરજી સર્વ સંકટોમાંથી દુઃખ દૂર કરશે. એટલે આપણે ત્યાં કહીએ છીએ ને, સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ
ગોવિંદ દામોદર માધવેતિ.
નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશી જનૈ. ભગવદીય જનો સાથે નિવેદનનું સ્મરણ કરવું. ભગવદી જન કોને કહેવાય? જેના સંગથી તમારો ભરોસો મજબૂત થાય એ ભગવદી છે. અને જેના સંગથી ભગવાનના સામર્થ્યમાં શંકા પેદા થાય એ દુસ્સંગ છે. ભલે ને ગળામાં કંઠી માથે તિલક હોય, જે અવિશ્વાસ જગાવે એને દુસ્સંગી જાણવો. ભલે ગમે તેટલો વિદ્વાન ને ગમે તેટલા શાસ્ત્રો એને મોઢે હોય, પણ જેના સંગથી ભગવાનમાં ભરોસો ઉઠવા લાગે તો માનજો મને દુસ્સંગ થઈ રહ્યો છે.
જેના સંગથી પ્રગટ સ્વરૂપોમાં અશ્રદ્ધા જાગે એને દુસ્સંગ જાણવો. ઘણીવાર એમ વિદ્વાન હોય પણ એની તકલીફ શું હોય કે હવે બધું ખતમ થઈ ગયું છે, હવે બધું બગડી ગયું છે, જે હતું સારું એ પહેલા હતું. એટલે એમ કહીને તમારું વર્તમાનમાં તમને અશ્રદ્ધા પેદા કરે એને પણ દુસ્સંગ જાણો. રાવણને તકલીફ શું હતી? ભગવાન પર ભરોસો હતો, પણ આ રામ ભગવાન નથી, બસ એ એને શંકા હતી એટલે એનું પતન થયું. પ્રગટ સ્વરૂપમાં અશ્રદ્ધા હતી એટલા માટે એનું પતન થયું. બાકી એ નાસ્તિક નહોતો, ભગવાનમાં માનતો હતો, પણ પ્રગટ જે રામ સામે છે આ ભગવાન છે, બસ એ ભરોસો ના આવ્યો. એમ ઘણા એવા હોય, જાણકાર હોય, વિદ્વાન હોય, બધું હોય, પણ પ્રગટ સ્વરૂપમાં આપણને અશ્રદ્ધા કરાવી દે. હવે ક્યાં ઠાકોરજી બોલવાના ને હવે ક્યાં માંગવાના, આ મિશ્રી ધરવાથી શું થાય ને પાઠ કરવાથી શું થાય, એમ આપણે જે કરતા હોઈએ ને એમાં શંકા જગાવી દે. એટલે જે કરતા હોય એ છોડાવી દે. હવે ક્યાં આવું રહ્યું છે, હવે કોણ એવા રહ્યા છે, ને હવે ક્યાં સારા વૈષ્ણવ. જો સારા વ્યક્તિઓને ન ગોતો, વ્યક્તિઓમાં સારાઈને ગોતો. આપણે શું સારા વ્યક્તિઓ ગોતવામાં સંગથી જ દૂર રહી જઈએ છીએ. વ્યક્તિમાં સારાઈ ગોતવાની હોય, સારા વ્યક્તિ ન ગોતવાના હોય. ચોપડીમાં લખેલા માણસો દુનિયામાં જલ્દી મળતા નથી હોતા, પણ ચોપડીમાં વાંચેલી એક એક વાત દરેક વ્યક્તિમાં આપણે ગોતી લેવાની હોય. સારાઈ દુનિયામાં નથી હોતી, આપણામાં પ્રગટાવવાની હોય છે. આપણે એમ સમજીએ છીએ કે દુનિયા સારી થાય પછી સારું જોવું. ના, આપણે સારા થઈ અને દુનિયામાં સારાઈ ગોતવાની હોય છે. આ જ રસ્તો છે દુનિયાનો, સદગુણો શોધવાનો આ જ રસ્તો છે. ગુણ પોતાનામાં પ્રગટાવવા તો ગુણ દેખાશે. ગુણ જ ગુણને જુએ અને દોષ દોષને જુએ. કોઈનામાં દોષ દેખાય ત્યારે ચિંતન કરવું કે મને આનામાં દોષ દેખાયા કેમ? આનામાં ભલે હતા. આપણે જે જોવા જઈએ એ જ જોઈને આવીએ છીએ. તમે મેળામાં ગયા હો પણ તમને એમ નક્કી કર્યું કે મારે આ વસ્તુ લેવાની છે, એટલે તમે સીધા ગોતતા ગોતતા એ સ્ટોલમાં પહોંચી જાઓ કે એટલે તમે નક્કી કરીને ગયા કે મારે શું જોઈએ છે તો તમે શોધી લો છો. એમ સંસારમાં જ્યારે ઘરથી બહાર નીકળો ત્યારે તમારે શું જોવું છે એ નક્કી કરીને નીકળો છો. કમથી કમ ઘરેથી હવેલી દર્શન કરવા આવો ત્યારે તો કમથી કમ નક્કી કરીને નીકળો, હું ભગવાન જોવા જાઉં છું, હું પ્રભુને મળવા જાઉં છું. એટલે કમથી કમ એટલા સમયે વૈષ્ણવી બુદ્ધિ ધારણ કરી, એટલા સમયે મારે કોઈના દોષ નથી જોવા, બધામાં વૈષ્ણવતાના દર્શન કરવા છે. અને રસ્તામાં જે મળે એને જય Shree Krishna જય Shree Krishna કરતા કરતા અને પછી ઠાકોરજી સન્મુખ આવશો ને તો ઠાકોરજીને મુખારવિંદ હસતું તમને દેખાશે. પણ સાંસારિક દૃષ્ટિ રાખી અને ભગવત દર્શન કરવા આવશો તો મંદિરમાં સંસારને ગોતી લેશો.
કારણ કે દ્રષ્ટિ એ છે, જે જોવા માટે નીકળ્યા છો એ જ દેખાય છે. કમથી કમ એટલું નક્કી કરો કે પ્રભુને મળવા જાઉં છું હવેલીએ, અત્યારે હું ભગવાનનો છું, અત્યારે હું વૈષ્ણવ છું, અને મારે મારી જાતની વૈષ્ણવતા ગુમાવ્યા વગર પ્રભુને જોવા છે. તો જે વાત કરી રહ્યો છું, ભગવતી કોણ? તો એ બીજું લક્ષણ દુસ્સંગનું એ છે, પ્રકટ સ્વરૂપમાં અશ્રદ્ધા, વર્તમાનમાં અશ્રદ્ધા. અને અત્યારે આ રોગ ઘણી રીતે ફેલાવવામાં આવે, પણ આપણે આપણી શ્રદ્ધા ગુમાવી નહીં, કારણ કે જે પોતાની શ્રદ્ધા ગુમાવે નુકસાન એને જ થાય છે. દુનિયામાં તો બધું છે જ, અલગ અલગ અનેક પ્રકારની દુનિયા છે જ. ત્રીજી વાત, જે મનમાં સંશય નાખી જાય એને પણ દુસ્સંગ જાણો. ઘણા લોકો મળે, જો તમે તો આટલી આટલી સેવા કરો તોય તમારી જોડે આમ થયું, એટલે પેલાનું મન ચકડોળે ચડે. જો તમારા બા તો આટલી સેવા કરતા તોય માંદા પડ્યા, એટલે શરીર છે તો માંદા પડે જ ને. માંદગી ને સેવાને ક્યાં તાલમેલ કોઈ છે? પણ આ શંકા નાખનારા વ્યક્તિઓ એવા તાતણાઓ જોડી જાય કે આપણે ચકડોળે ચડી જઈએ કે હા, આ તો આટલી સેવા કરતા તોય બીમાર થયા. તો બીમાર થવું ક્ષરતી શરીર, શરીરનો તો ધર્મ જ નાશવંત છે. એ તો જન્મ્યો ત્યારથી કાંઈક ને રોગનું ઘર જ છે, રોગનું ઘર જ શરીર કહેવાય છે. એમાં એની ભક્તિને ક્યાં ઉલટાનો સાર એવો લેવાનો કે બા આટલા માંદા હતા છતાં એમના મુખમાંથી ભગવત નામ છૂટતું નથી ક્યારે. આને એટલી બીમારી આવે તોય સવારે સેવામાં તો ટાઈમસર પહોંચી જ જાય છે. લાવો, એમને આવી માંદગીમાં સેવા કરે છે તો મને તો ઠાકોરજીએ સારું સ્વાસ્થ્ય આપ્યું છે, લાવો હું સેવામાં પહોંચી જાઉં. સાર આવો કાઢવાનો હોય. લોકો સાર એમ કાઢે, લો બીમાર પડ્યા હવે તો આપણે સેવા નહીં કરવાની, સેવા કરવાથી શું થયું? લોકો ઊંધા સાર કાઢે અને ઊંધું સમજાવનારા દુનિયામાં મળી જ જાય. અને પાછા દુસ્સંગ એટલે કોઈ બહુ ખરાબ માણસ નહીં, બહુ ભણેલા ગણેલા સૂટ બૂટ ટાઈ હેટ પહેરેલા પણ મળી શકે છે, બહુ પીએચડી થયેલા લોકો મળી શકે છે. જેના સંગથી ભગવાનમાં અશ્રદ્ધા અને શંકા પેદા થાય એ દુસ્સંગ છે. સત્સંગ એ છે જે આપણી શ્રદ્ધાને દ્રઢ કરે. વિપરીત ઘટનાઓ ઘટી હોય તો એની પાસે જાઓ ને તો એવો સાર કાઢીને આપે કે એમાંય આપણી ક્યાંક ભલાઈ હતી એવી સમજણ આપણને આપીને જાય. એ ભગવતી છે. જો આમાંય ઠાકોરજીની કૃપા હતી, જો આમ ન થયું હોત તો તને કદાચ આવું થાત. એમાંય વિપત્તિમાંય જે કૃપાનો અહેસાસ કરાવે એ ભગવતી છે. એટલે જીવનમાં ન ગમતા હોય છતાંય કોઈ એવા દ્રઢ શ્રદ્ધાવાળા વ્યક્તિનો સંગ રાખવો.
કે જે જ્યારે મળે ત્યારે ઠાકોરજીની વાત કરે, એવાનો સંગ રાખો. તે નવું સેવામાં શું કર્યું, તે નવા કીર્તન કોઈ શીખ્યા, નવા પાઠ શીખ્યા, આજે ઠાકોરજી માટે શું કર્યું, હમણાં ઉત્સવ આવે છે તો શું તૈયારી તું કરે છે, આજે કોઈ સત્સંગ તને મળ્યો, સત્સંગમાં શું સાંભળ્યું. જ્યારે મળે ત્યારે ભગવત સંબંધી ચર્ચા કરી લૌકિકમાં રહેલા આપણા ચિત્તને અલૌકિક કરી નાખે એનું નામ ભગવતી. હરિજન સંગ છિનક જો હોય, આવા ભગવતી સાથે ક્ષણવાર પણ મળે ને તો જીવન બદલાવા લાગે.
હરિજન સંગ છિનુક જો હોય, હરિજન સંગ છિનુક જો હોય, કોટી સ્વર્ગ સુખ કોટી મુક્તિ સુખ, કોટી સ્વર્ગ સુખ કોટી મુક્તિ સુખ, એ સમ લહે ન કોઈ. હરિજન સંગ છિનુક જો હોય.
ભગવતી એ છે જેના સંગથી સ્વર્ગ મળે કે મુક્તિ મળે એમ નહીં, પણ જેનો સંગ જ સ્વર્ગ જેવો લાગે એ જ ભગવતી છે. જેનો સંગ જ મોક્ષ જેવો લાગે એ જ ભગવતી.
મહદ ભાગ્ય પુણ્ય સંચિત ફલ, મહદ ભાગ્ય પુણ્ય સંચિત ફલ, કૃષ્ણ કૃપા હે જાકે. સુરદાસ હરિજન પદ મહિમા, સુરદાસ સુરદાસ હરિજન પદ મહિમા.